ચોકની અંદર જ્યારે હવન હોય અને માં બહુચરનું પ્રાગટ્ય, નવદુર્ગાનું પ્રાગટ્ય જ્યારે હોય ત્યારે આપણે મહા
111 રૂપિયા હતો, એમાં વધારો થઈ 7,777 રૂપિયા માં ખોડિયાર ભરોસે.
888 રૂપિયાનો બોલ આવે છે. જે કોઈની ઈચ્છા માં જગદંબાની આજની આરતી, રવિવારનો દિવસ, કોઈને લાભ લેવો હોય નવલા નોરતાનો, માએ મને ઘણા પૈસા આપ્યા છે. પછી લાણું મળે પણ ટાણું ના મળે, ટાણું ના મળે તો કોઈને આજની આરતીનો માં જગદંબાને રવિવાર અને એમાંય આજે આંગીનો દિવસ, માં જગદંબાને આંગણે જ્યારે નવલા નોરતા આપણે ઉજવીએ છીએ ત્યારે સથરા ગામને ખરેખર હવે બહુચર ધામ હથરા તરીકે ઓળખવામાં આવે તો પણ ખોટું નહીં, કારણ કે આપણા ગામની અંદર તો ખરું, પણ માં સુવર્ણના ચોકવાળી જ્યારે આપણા પૂર્વજો જલતી જ્યોત લઈને સથરા મુકામે આવ્યા અને માં જગદંબાએ સેવકોના કામ કરવાનું શરૂ કર્યું, અને આજે આપણે જોઈએ છીએ કે ધોબે ને ખોબે આપણા ગામમાં આંગી વહેંચાતી હોય તો એમ કહેવું પડે કે ભાઈ બીજી વાર રાઉન્ડ આવશે, તમે બેસજો. આ એના કારણે મા જગદંબાએ સેવકોના કામ કર્યા છે. સેવકોએ જે પ્રતિજ્ઞા લીધી કે મા જગદંબા મારે શેર માટેની ખોટ હતી, આ તે પૂરી કરી. આજ મારે આ કામ હતું તે મારું પૂરું કર્યું. મા બધાના અમીનો આશીર્વાદ આપતી હોય ત્યારે માણસો બહારથી, ગામે ગામથી, દેશ પરદેશથી એ સથરા સુધી આવે, માના મંદિરે માની માંડવીએ પોતાનું મસ્તક નમાવે અને લીધેલી ટેક પૂરી કરે. આજે આપણે ગણતરી કરીએ, આપણા ગામની અંદર એક પત્રકાર આવેલા અને એને મને એવો પ્રશ્ન કરેલો. આપણા ગામની અંદર એક પત્રકાર આજે આવ્યા, એમણે મને એવો પ્રશ્ન કર્યો કે ભાઈ એક માતાજીના સેવક તમે છો એવું મને દેખાય. મેં કીધું ભાઈ હું એક સેવક નથી, આખું ગામ છે. ત્યારે ભાઈએ મને એવી વાત કરી કે તમારા ગામની અંદર મા જગદંબાની જે આ તમે આંગી કયો એ આંગી આવે છે, તો એ કેવી અને કેવી અને કેટલી આવે એનું કોઈ અનુમાન તમારી પાસે ખરું? તો મેં ભાઈને એવી વાત કરી કે ભાઈ મારા ગામની અંદર મા જગદંબાની અમી દ્રષ્ટિ છે અને મા જગદંબા બધાને અમીનો આશીર્વાદ જ્યારે આપતી હોય ત્યારે એની કોઈ ગણતરી ના હોય, પણ આ મા જગદંબાને પગે લાગીને તમને કહું, કારણ કે જો હું ખરેખર આવ્યું હોય કાંઈક અને હું બોલું કાંઈક તો ખોટું થાય. મા જગદંબાના પારે આજ સુધી ખોટું કોઈ બોલ્યું નથી ને બોલી શકશે નહીં. તો એ ભાઈને મા જગદંબાના પારે પગે લાગીને હું બોલું કે આપણી ચોકની અંદર મા બહુચરની આંગી આવી, કેટલી આવી, કઈ રીતે આવી એ ખબર નથી, પણ છતાં અંદાજિત આંકડો આપો માને પગે લાગીને કે માં રખવાળા કરજે, અંદાજે 60 ટન જેટલી આંગી આવી છે. 60 ટન આંગી. વિચાર કરો, એક દિવસ માં જગદંબાનો રવિવાર અને એમાં 7 ટન આંગી એટલે 7 ટન આંગી ગામે ગામથી માના સેવકો લીધેલી ટેક પૂરી અહીંયા કરી અને માનો અમીનો આશીર્વાદ લીધો. તો એ પત્રકાર ભાઈને આપણે ગામ વતી એટલું કહીએ કે માં જગદંબા સથરા ગામની અંદર તો ખરી, પણ ગામે ગામ અમીનો વરસાદ વરસાવે છે. તો ભાઈ, અમારા ગામની અંદર અંદાજિત 7000 કિલો એટલે 7 ટન આંગી થાય. જય મા બહુચર.